વડોદરા શહેરના સમા વિસ્તાર નજીક આવેલા વેમાલીમાં પ્રાથમિક સુવિધાઓથી વંચિત લોકોએ પાલિકા તંત્ર સામે બાયો ચડાવી આવનારી લોકસભા ઇલેક્શનનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. વડોદરાના સમા વિસ્તાર નજીક આવેલા વેમાલી ગામ, જેનું મિલનીકરણ વડોદરા મહાનગરપાલિકામાં કરવામાં આવ્યું છે. વેમાલીમાં આવેલા સોસાયટીના રહેવાસીઓને પ્રાથમિક સુવિધાઓ આપવામાં વડોદરા મહાનગરપાલિકાએ કટિબદ્ધતા દર્શાવી હતી, જેમાં પ્રથમ પાણીની જે સમસ્યા હતી તેનું નિવારણ લાવવા પ્રધાનમંત્રી નળ સે જળ યોજના અંતર્ગત અનેકોના ઘરમાં પાણી સમસ્યા દૂર કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. જેમાં પાણીની પાઇપલાઇનના પહેલા ફેઝના નેટવર્કિંગ પૂરું કરવામાં આવ્યું, પણ આજ દિવસ સુધી બીજા ફેઝમાં નેટવર્કિંગની સાથે પાણીથી લોકો વંચિત રહ્યા છે. તે સમયના તત્કાલીન મેયર નિલેશ રાઠોડે તેમજ સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા તેમજ મહાનુભાવીની ઉપસ્થિતિમાં વાલ ખોલવામાં આવ્યો હતો, જેથી 9 લાખ લીટર જેટલું પાણી વિતરણ કરવામાં આવશે. પણ વેમાલી ગામમાં રહેતા અનેક સોસાયટીમાં પાણીની પ્રાથમિક સુવિધા નથી, સાથે સાથે સ્ટ્રીટ લાઇટો, રોડ રસ્તા તેમજ ડ્રેનેજ જેવી સુવિધા ન મળતા વેમાલીમાં રહેતા સોસાયટીના રહેવાસીઓએ પાલિકા તંત્ર તેમજ આવનારી લોકસભા ઇલેક્શનનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. જો તેમની પ્રાથમિક સુવિધાઓને લઈને માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી.
પ્રાથમિક સુવિધાનો છેલ્લા 4 વર્ષ કરતાં વધારે સમય થયો હોવા છતાં કોર્પોરેશનના તંત્ર દ્વારા બેઝિક જરૂરિયાત જેવું પાણી ખરું ને, એની સુવિધા પૂરી પાડવામાં નથી આવતી. વારંવારના આંદોલનો અને જનતાની માંગણી હોવા છતાં પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અધિકારીઓ દ્વારા માત્ર કાન બહેરા રાખી અને એક તરફી સાંભળી અને કોઈ પણ પ્રકારની કામગીરી આગળ હાથ ધરવામાં આવતી નથી. ફેઝ વનમાં 30% પાઇપલાઇનનું નેટવર્ક નાખવામાં આવ્યું, પણ 70% જેટલો વિસ્તાર ફેઝ ટુના નામ પર બાકી રાખવામાં આવ્યો છે. એનું ટેન્ડરિંગ પણ ત્રણ વખત કરવામાં આવ્યું. છેલ્લે 4 માસ અગાઉ ટેન્ડરિંગ કરવામાં આવેલું, પણ આજ દિન સુધી એ લોકોએ કોઈ કોન્ટ્રાક્ટરને એવોર્ડ કરેલ નથી અને કોઈ પણ બહાના કાઢી કાઢી અને ટાઈમ ખેંચે રાખે છે. અને હવે પાછો આ ઉનાળો ખરો ને ચાલુ થઈ ગયો, એટલે અત્યારથી જ કેટલી કેટલી બધી સ્કીમમાં ફ્લેટોમાં ટેન્કરો મંગાવવાનું ચાલુ થયું છે, એટલે એનો સખતમાં સખત વિરોધ છે. બોરિંગનું પાણી પણ 1500 ટીડીએસથી વધારે ઊંચા ટીડીએસવાળું પાણી પીવું પડે છે, જે લોકોના આરોગ્યને નુકસાનદાયક છે. આ બધી જ વસ્તુઓ અમે કોર્પોરેશનના તંત્રને જણાવેલ છે અને એમના નોલેજમાં પણ છે, પરંતુ પાણી જેવી મૂળભૂત સમસ્યા, જ્યાં અત્યારે પ્રધાનમંત્રી શ્રી નલ સે જલ યોજના હેઠળ ચાલુ વર્ષે લોકસભાના ઇલેક્શનનો મુખ્ય મુદ્દો રાખી અને લડવા માટે જઈ રહ્યા છે, ત્યારે નઘરોળ વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર પ્રધાનમંત્રીશ્રીના મુખ્ય મુદ્દાને પણ ધ્યાને ધરતું નથી. અને આ ઉનાળામાં, એટલે કે જ્યારે ખરેખર લોકસભાની ચૂંટણી યોજાશે ત્યારે આ વિસ્તારમાં ખૂબ જ પાણીની સમસ્યા સર્જાવાની છે. એટલે અત્યારે જ લોકોએ જાગૃત થઈ, એકત્રિત થઈ અને ખૂબ મોટા પ્રમાણમાં આજે તો વિરોધ કર્યો છે, પણ આવનારા દિવસોમાં પણ વિરોધ ચાલુ રહેશે. સમગ્ર વિસ્તારની અંદર ચૂંટણી બહિષ્કારના બેનરો અને પોસ્ટરો લગાવવામાં આવશે અને સંપૂર્ણપણે એક પણ વ્યક્તિ વેમાલી વિસ્તારની અંદર વોટિંગ કરવા માટે નહીં જાય.
અમે વેમાલીનો વિસ્તાર છે. આજુબાજુની સોસાયટી જેમ કે સુકન સિક્સ છે, સ્નેહ સાનિધ્ય આપ જોઈ રહ્યા છો, પાછળ અમારી રત્નમ સોસાયટી છે. અમે વિરોધ એટલો કર્યો છે કે અહીંયા આગળ પાણી નથી, મેઇન મુદ્દો પાણીનો છે. બીજો છે લાઇટની સમસ્યા છે, ત્રીજો મુદ્દો છે ગટર છે, ચોથો મુદ્દો છે સાફ સફાઈનો. જે અમે લોકોએ એક અમે આની પહેલાં જ્યારે આવવાના હતા ત્યારે એક આ વાધાવરજી આપી હતી, એ લોકોની પાસે સ્વીકારી હતી બી. હવે અમારી પાસે ટેક્સ નાખ્યો, ટેક્સમાં બી એવું કે છે 657 રૂપિયા તમારા અમે ડિટેક્ટ કરી નાખીશું, તો કે અમારી પર એ ઉપકાર નથી કરતા. 3 વર્ષથી અમારી પાસેથી એ લોકો ટેક્સ લે છે, તો ટેક્સને કરે છે શું? સુવિધા આપશે તો અમે ટેક્સ કે બધું આપવા માટે છે. બાકી અમે આ વખતે તો બધા ભેગા થઈ અને ચૂંટણીનો વિરોધ બી કરવાના છે જ, કે નહીં પાણી તો નહીં વોટ.